નમસ્તે મિત્રો, સ્વાગત છે આપનું આજના તાજા સમાચારોની અંદર. તો ગુજરાતના દરેક સમાચાર આજના વિશે વાત કરીએ તે પહેલા મિત્રો તમને જણાવી દે, વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો, જેથી કરીને આજના દરેક સમાચાર તમને મળી જાય અને ગુજરાતના રોજના સમાચાર મેળવવા માટે આ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું પણ ભૂલતા નહીં. તો મિત્રો, આજના પ્રથમ સમાચાર વિશે વાત કરીએ તો નવા કોરોનાના બે હજાર ત્રણસો ને અગિયાર કેસો નોંધાયા છે. મિત્રો, દેશના કોરોનાના કેસો વધતા જઈ રહ્યા છે ત્યારે છેલ્લા ચોવીસ કલાકમાં ત્રણસો એકતાલીસ જેટલા કેસો નોંધાયા છે. ત્યારે મિત્રો, દક્ષિણ ભારતના કેરળમાં ત્રણ દર્દીઓના મોત પણ નીપજ્યા છે. અને મિત્રો, કેન્દ્રીય સ્વાસ્થ્ય મંત્રાલયે જણાવ્યું કે કેરળમાં કોરોનાના બસો ને બાણું, તામિલનાડુમાં તેર, મહારાષ્ટ્રમાં અગિયાર, કર્ણાટકમાં નવ, તેલંગાણામાં અને પુડુચેરીમાં ચાર, દિલ્હી અને ગુજરાતમાં ત્રણ ત્રણ અને પંજાબ અને ગોવામાં એક એક કેસો નોંધાયા છે. હાલમાં મિત્રો, દેશમાં કોરોનાના સક્રિય કેસોની સંખ્યા જે છે તે બે હજાર ત્રણસો ને અગિયાર સુધી પહોંચી ગઈ છે. તો મિત્રો, આ મામલે તમને ના ખબર હોય તો જાણી લેજો, કોરોનાના કેસો હવે દિવસે ને દિવસે વધી રહ્યા છે. વધતા જતા કેસો અંગે મિત્રો આરોગ્ય મંત્રીનું મોટું નિવેદન આવ્યું છે. મિત્રો, ગઈકાલે જે છે તે કોરોનાના વધતા જતા કેસોને મુદ્દે આરોગ્ય મંત્રીની મોટી બેઠક બોલાવવામાં આવી હતી, જેમાં મિત્રો વાત કરીએ તો દેશના કોરોનાના નવા વેરિયન્ટના કેસમાં વધારો થયો છે અને ગુજરાતમાં પણ મિત્રો કોરોનાના કેસો સતત ને સતત વધી રહ્યા છે. રાજ્યમાં મિત્રો કુલ એક્ટિવ સંખ્યા જે છે તે તેર થઈ ગઈ છે ગુજરાતમાં, અને જેને લઈને રાજ્ય સરકારના આરોગ્ય મંત્રી ઋષિકેશભાઈ પટેલે માહિતી આપી છે. તેમણે કહ્યું કે મિત્રો કોરોનાનો આ નવો વેરિયન્ટ પ્રમાણમાં માઇલ્ડ હોવાથી ડરવાની એટલી બધી જરૂર અત્યારે નથી. જોકે મિત્રો લોકોએ સાવચેત રહેવું જોઈએ અને હલકામાં ના લઈ શકાય તેમ મિત્રો આરોગ્ય મંત્રીએ કહ્યું, અને કેન્દ્ર સરકારે પણ લોકોને સતર્ક રહેવા માટે જાણ કરી છે. તો જો મિત્રો તમે પણ બહાર જાઓ તો માસ્ક અને સેનિટાઈઝરનો ઉપયોગ જરૂર કરજો. કોરોનાનો મિત્રો આટલો બધો હજુ તો ખતરો નથી, કેસો નોંધાઈ રહ્યા છે, પરંતુ આ વેરિયન્ટ જે છે તે માઇલ્ડ છે. પરંતુ મિત્રો તો પણ આપણે સાવધાની રાખવી જોઈએ, કારણ કે જ્યારે કોરોના આવ્યો ત્યારે પણ લોકોને શરૂઆતમાં આવું જ લાગતું હતું, પરંતુ ત્યારબાદ મિત્રો જે થયું તે આપ અને હું દરેક લોકો જાણે છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે મિત્રો વાત કરીએ તો મોદી સરકાર કહે તે કરી બતાવે. મિત્રો કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહે રાજ્યસભામાં ભાજપ સરકારનો કામગીરીને લઈને કહ્યું કે મોદી સરકારે જે કહ્યું તે કરી બતાવ્યું. તેમણે કહ્યું કે જમ્મુ કાશ્મીરથી કલમ ત્રણસો સિત્તેર અને પાંત્રીસ એ હટાવવાનો વાયદો જે કર્યો હતો મોદી સરકારે તે પૂરો કર્યો છે. આતંકવાદનો નાશ કરવાનો કહ્યું હતું તે પણ પૂરો કર્યો છે અને અયોધ્યામાં રામ મંદિર બનાવીશું તે પણ કર્યું અને રામ મંદિરમાં બાવીસ જાન્યુઆરી બે હજાર ચોવીસ રામલલ્લા બિરાજમાન પણ થઈ જશે. આ વાત નરેન્દ્ર મોદીની સરકારની છે અને જે મોદી સરકાર કહે છે તે કરી બતાવે છે. તો આવું મિત્રો અમિત શાહે જે છે તે રાજ્યસભામાં કહ્યું હતું. આ મામલે મિત્રો તમારું શું વિચારવું છે મને કોમેન્ટમાં લખીને જણાવી આપજો.
તો ત્યાર પછીના સમાચાર વિશે મિત્રો વાત કરીએ તો વાહન ચાલકોને સલાહ આપવી મોંઘી પડી. મિત્રો, સોશિયલ મીડિયાના પિયુષભાઈ ધાનાણી પર હુમલો થયો હોવાનો વિડીયો વાયરલ થયો છે. હવે તમારા કેટલાક લોકો પિયુષભાઈ ધાનાણીને નહીં ઓળખતા હોય, પણ મિત્રો પિયુષભાઈ ધાનાણી જે છે તે સુરતના સામાજિક કાર્યકર્તા છે અને તે સુરતમાં લોકોને રોંગ સાઈડમાં જતા રોકતા હોય છે અથવા તો કેટલાક સામાજિક કાર્યો જે છે મિત્રો કરતા હોય છે. છેલ્લા કેટલાક દિવસોથી મિત્રો તે રોંગ સાઈડમાં લોકોને જવા જવા નથી દેતા, તેમાં મિત્રો વિવાદમાં ફસાયા હતા અને સોશિયલ મીડિયામાં સક્રિય રહેતા પિયુષ ધાનાણી સુરતમાં લોકોને રોંગ સાઈડમાં વાહનો ન હંકારવાની અને તેમના વિડીયો રેકોર્ડ કરવાનું કામ કરતા નજરે ચડે છે. ત્યારે મિત્રો આજે સુરતમાં રોંગ સાઈડમાં વાહન ન ચલાવવાની સલાહ મામલે લોકોએ પિયુષભાઈ પર હુમલો કર્યો હોવાનો વિડીયો વાયરલ થયો છે, તમે જોયો હશે. જોકે મિત્રો પિયુષભાઈને પિયુષને લોકોને સલાહ આપવી મોંઘી પડી છે, કારણ કે પિયુષભાઈ જે છે તે ઘણી વખત લોકોને રોંગ સાઈડમાં જતા અટકાવે તો છે, પરંતુ કેટલાક તોછડી ભાષાનો પણ ઉપયોગ કરે છે. પરંતુ મિત્રો અત્યારે જે મિત્રો ઘટના બની છે તે તેમની ઉપર મિત્રો ચીકુવાડી આસપાસના એરિયા પાસે લોકોએ મિત્રો તેમના પર હુમલો કર્યા હોવાનું સામે આવ્યું છે. વાત કરીએ તો ખેડૂતોની સરકાર પાસે મોટી માંગણી. મિત્રો વાત કરીએ તો ખેડૂત મિત્રો માટે સૌથી મોટા સમાચાર આવ્યા છે. તમામ ખેડૂતો માટે આ સમાચાર ખૂબ જ અગત્યના છે અને જાણવા જેવા છે. દેવા માફીને લઈને મોટા સમાચાર. મિત્રો મોદી સરકારે બે હજાર ચારના વર્ષમાં જ્યારે સત્તા ઉપર ગુજરાતમાં આવ્યા ત્યારે એમણે કીધું હતું કે જ્યારે બે હજાર બાવીસ સુધીનું સાલ આવશે ત્યાં સુધીમાં ખેડૂતોની આવક હું બમણી કરી દઈશ. મોદી સરકારે આ વચન આપ્યું હતું. અને મિત્રો કહેવાય છે કે મોદી સરકારનું વચન એટલે રામબાણ. મોદી સરકારનું વચન તો ખૂબ જ અનેરું હોય છે. મોદી સરકાર વચન આપે એ ક્યારેય વચન ખોટું જતું નથી. પરંતુ મિત્રો આ વચનનું લક્ષ્ય હજુ સુધી પ્રાપ્ત નથી થયું, કારણ કે બે હજાર ત્રેવીસની સાલ ગઈ તેને લગભગ આ બે વર્ષ પૂરા થવા જઈ રહ્યા છે. હજુ પણ ખેડૂતોની આવક બમણી તો છોડી દો, પરંતુ જેટલી હતી તેનાથી પણ મિત્રો નથી વધી. અમુકની કેટલાક ખેડૂતોની આવક ઓછી થઈ છે. મિત્રો આ લક્ષ્ય હજુ સુધી પૂરું નથી થયું, તો આ સમયમાં ખેડૂતોની આવક બમણી થઈ શકે કે નહીં એ તો પછી પછીનો વિચાર છે, પરંતુ ખેડૂતોને માથે દેવું અત્યારે વધી ગયું છે. ખેડૂતો દેવાના દાર બન્યા છે. ત્યારે હવે બે હજાર ચોવીસની ચૂંટણી આવી રહી છે. બે હજાર ચોવીસની ચૂંટણીમાં ફરી એકવાર દેવા માફીનો મુદ્દો ઉઠે તેવી મોટી શક્યતા છે અને સરકાર ખેડૂતોનું દેવું માફ કરે છે કે નહીં તે મિત્રો હવે જોવાનું રહ્યું. ત્યાર પછીના સમાચાર વિશે મિત્રો વાત કરીએ તો ખેડૂતોને લઈને મોદીજીએ મોટી ભેટ આપી છે. મિત્રો પ્રધાનમંત્રી મોદી ગુજરાત બાદ રાજસ્થાનમાં પણ અનેક કાર્યક્રમો યોજ્યા હતા અને આ કાર્યક્રમમાં તેમણે મિત્રો મોટી સંખ્યામાં ખેડૂતો પણ જોડાયા હતા. જેમાં મિત્રો વડાપ્રધાને બે હજારનો હપ્તો મોકલ્યાના સમાચાર આપ્યા. ત્યારબાદ પ્રધાનમંત્રીએ માહિતી આપી કે ભારતમાં યુરિયાની થેલીની કિંમત બસો છાસઠ રૂપિયા છે. તેની કિંમત પાકિસ્તાનમાં આઠસો રૂપિયા, બાંગ્લાદેશમાં સાતસો વીસ રૂપિયા, ચીનમાં એકવીસો રૂપિયા અને અમેરિકામાં ત્રણ હજાર રૂપિયા આસપાસ ભાવ બોલાઈ રહ્યા છે. તો મિત્રો તમે વિચાર કરો, આપણા દેશમાં જે યુરિયાની થેલીની ભાવ બસો સાઠ રૂપિયા માત્ર છે તે પાકિસ્તાનમાં આઠસો અને અમેરિકામાં ત્રણ હજાર રૂપિયા સુધીના ભાવ છે. સાથે જ મોદીએ કહ્યું કે સરકાર યુરિયાના ભાવ સંદર્ભે આપણા ખેડૂતોને પરેશાન નહીં થવા દે.
તો મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો પાક ધિરાણ લોનને લઈને મોટા સમાચાર આવ્યા છે. ગુજરાતમાં મિત્રો દરેક ખેડૂતો માટે પાક ધિરાણ લોનને લઈને આવ્યા મોટા મહત્વના સમાચાર. મિત્રો, ખેડૂતોએ લીધેલી લોનની નવા જૂની કરવા ખેડૂતો પાસેથી કેશ પેમેન્ટ માગવાની બદલે ડાયરેક્ટ બેંકમાંથી ઓટો રિવ્યૂ કરવામાં આવે તેવી માંગ ખેડૂતો દ્વારા કરવામાં આવી છે. ખેડૂતોની બેંકના લોનના પૈસા ભરવા માટે બહારથી વ્યાજવા પૈસા લાવીને વ્યાજના પૈસા ભરવા પડે છે, જેથી ખેડૂતોને ઓટો રિન્યુની સુવિધા આપીને ખેડૂતોને થોડી રાહત આપવામાં આવે, જેથી કરીને ખેડૂતોને મિત્રો નવા જૂની કરવા માટે બહાર વ્યાજવા પૈસા ના લાવવા પડે. અને ખેડૂતોમાં મિત્રો વાત કરીએ તો અત્યારે વારંવાર પાક ધિરાણ લોન અને દેવમાફીને લઈને સમાચારો આપવામાં આવે છે, કારણ કે ચૂંટણી નજીક છે લોકસભાની, અને લોકસભાની ચૂંટણી નજીક હોવાથી ખેડૂતો એવી આશા બાંધીને બેઠા છે કે ચૂંટણી આવવાથી ખેડૂતોને લોન માફીની જેવા સમાચાર જાણવા મળે અને અમુક ટકા જેટલી તેમની લોન પણ સહાય આપવામાં આવે. તો મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો પાક વીમા યોજનાની અંદર મિત્રો ફરિયાદ કરી શકો છો. હવે મિત્રો, ખેતીને ખૂબ જોખમી કામ ગણવામાં આવે છે અને અનેક પ્રકારની કુદરતી આફતોના કારણે પાક બગડવાની સંભાવના પણ હોય છે. ખેડૂતોને વધુ નુકસાન ન થાય તે માટે પીએમ પાક વીમા યોજના શરૂ કરવામાં આવી હતી, તમે જાણતા હશો. મિત્રો, ખરેખર રવિ અને ખરીફ બંને પાકોનો વીમો લેવામાં આવે છે. આ માટે ખેડૂતોએ માત્ર બે ટકા પ્રીમિયમ ભરવાનું રહેશે, બાકીનું પ્રીમિયમ સરકાર ચૂકવે છે. પાક નિષ્ફળ ગયા બાદ ખેડૂતોને વીમો લેવામાં અને વીમા સંબંધિત ફરિયાદો કરવાની ઘણી સમસ્યાઓનો સામનો કરવો પડે છે, જેના કારણે તેમને અનેક સમસ્યાઓનો સામનો પણ કરવો પડે છે. અને આવી પરિસ્થિતિમાં ખેડૂતો આ ટોલ ફ્રી નંબર, જે ટોલ ફ્રી નંબર છે મિત્રો one four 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 seven પર સરળતાથી ફરિયાદ નોંધાવી શકશો. અને આ સૌથી પહેલાં મિત્રો તમારે આ નંબર પર કોલ કરવાનો રહેશે અને પછી તમારે તમારા ડોક્યુમેન્ટ્સ અને સમસ્યાઓ વિશે માહિતી આપવી પડશે અને આ પછી તમને ટિકિટ આઈડી આપવામાં આવશે. પછી ફરિયાદ નોંધ્યા પછી તમને એસએમએસ એટલે કે મેસેજ પણ મોકલવામાં આવશે અને આ પછી તમારી ફરિયાદનું કોલઅપ લેવાનું રહેશે. આ આ મુજબ મિત્રો મેં તમને જણાવ્યું તે પદ્ધતિ મુજબ જે છે તે મિત્રો તમે પાક વીમા અંગે ફરિયાદ નોંધાવી શકો છો. તો ત્યાર પછીના સમાચાર વિશે મિત્રો વાત કરીએ તો ખેડૂતોને ભાવ વધારો લાગ્યો, મોટો ઝટકો આવ્યો છે. મિત્રો, ખેડૂતો માટે સારા પાક ઉત્પાદન માટે ખાતર ખૂબ જ મહત્વપૂર્ણ છે. જો ખેડૂતો ખાતરનો યોગ્ય ઉપયોગ ન કરે તો તેમના પાકને સારું ઉત્પાદન મળતું નથી. તાજેતરમાં મિત્રો થોડા સમય પહેલા ખેડૂત ભાઈએ રવિ પાકની વાવણી કરી છે. જો આપણે ઘઉંના પાકની વાત કરીએ તો લગભગ એક મહિનાનો ઘઉંનો પાક લેવામાં આવ્યો હોય આવ્યો હોત તો મિત્રો હવે ખેડૂતો આ પાકને સુધારવા માટે ખાતરનો ઉપયોગ કરે છે. આજકાલ મિત્રો ખેડૂતો માટે ખાતર ખૂબ જ જરૂરી બની ગયું છે અને સરકાર દ્વારા સબસિડી પર ખાતર આપવામાં આવે છે, જેના કારણે મિત્રો ખેડૂતોને ઓછા ભાવે ખાતર મળે છે. જો ખેડૂતો આ જ ખાતર અન્ય કોઈ દુકાનોમાંથી ખરીદે તો તેમને તેના માટે મોટી રકમ ચૂકવવી પડે છે. અને આજે મિત્રો દિવ્ય જાગરણ તમને ખાતરના સબસિડી અને બિન સબસિડીવાળા ભાવ વિશે માહિતી પણ આપવામાં આવશે, જેથી કરીને મિત્રો ખેડૂતોને અત્યારે ખાતરની ખૂબ જ જરૂર પડી રહી છે. તો આપણે વિનંતી કરીએ સરકારને કે ખેડૂતોને જે છે તે રાહત દરે ખાતર આપે.
તો મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો ખેડૂતોના પૈસા ડબલ થશે આ યોજનાની અંદર. મિત્રો, સરકાર દ્વારા ખેડૂતો માટે કિસાન વિકાસ પત્ર યોજના શરૂ કરી છે અને ખેડૂતોએ આ યોજનામાં રોકાણ કરવાનું છે. મિત્રો, આમાં ખેડૂતોને માત્ર ખાતરીપૂર્વકનું વળતર જ નહીં પરંતુ બમણા પૈસા પણ મળી શકે છે. ખાસ મિત્રો, આ યોજના હેઠળ ખેડૂતોને રોકાણ પર સાત પોઈન્ટ પાંચ ટકા જેટલું વ્યાજ મળશે અને આવી સ્થિતિમાં ખેડૂતોના પૈસા જે એકસો વીસ મહિનામાં ડબલ થતા હતા તે માત્ર હવે એકસો પંદર મહિનામાં જ ડબલ થઈ જશે. અને મિત્રો, આ યોજનામાં લઘુત્તમ એકસો ને એક હજાર રૂપિયાનું રોકાણ કરવું પડશે અને પોસ્ટ ઓફિસમાં જઈને તમારે ફોર્મ ભરવાનું રહેશે. મિત્રો, એકસો પંદર મહિનાની અંદર તમારા પૈસા ડબલ થઈ જશે. તો મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો મહિલાઓને છ હજાર રૂપિયાની સહાય આપવામાં આવશે. મિત્રો, મહિલાઓ માટે ખુશખબર આવી રહી છે. કેન્દ્ર સરકાર આપશે છ હજાર રૂપિયાની સહાય. મિત્રો, પ્રધાનમંત્રી માતૃત્વ વંદના યોજનામાં પ્રથમ વખત ગર્ભવતી બનનારી અને સ્તનપાન કરાવતી મહિલાઓને નાણાકીય સહાય આપવામાં આવે છે. આ યોજના મિત્રો એક જાન્યુઆરી બે હજાર સત્તરના રોજ શરૂ કરવામાં આવી હતી. તે મિત્રો પ્રધાનમંત્રી ગર્ભાવસ્થા સહાય યોજના તરીકે પણ ઓળખવામાં આવે છે અને આ યોજનાનો હેતુ માતા અને બાળક બંનેની સારી સંભાળ લેવાનો છે. તો મિત્રો, જો પ્રથમ વખત ગર્ભવતી બનનારી માતા હોય અથવા તો મહિલા હોય તો મિત્રો તેને આ યોજનાનો લાભ મળશે અને આ યોજનાના ફોર્મ વગેરે ભરીને તે માતૃત્વ વંદના યોજના અંતર્ગત એક બાળકો મિત્રો પ્રથમ વખત ગર્ભવતી બનનારી દરેક મહિલાઓને છ હજાર રૂપિયા સુધીની સહાય જે છે તે આ યોજનામાં આપવાની રહેશે. મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો રેશન કાર્ડ ધારકો ધ્યાનથી સાંભળે. મિત્રો, જો તમે રેશન કાર્ડ ધારક છો અને સરકાર દ્વારા આપવામાં આવતી ફ્રી રાશનની સુવિધાનો લાભ લઈ રહ્યા છો તો મિત્રો આ સમાચાર તમારા માટે સૌથી મોટા સાબિત થઈ શકે છે, કારણ કે મિત્રો હાલમાં સરકાર દ્વારા આપવામાં આવતું મફત રાશન મેળવવા માટે રેશન કાર્ડ માટે ઘણા પ્રકારના નિયમોમાં ફેરફાર કરવામાં આવ્યા છે, જે અંતર્ગત મિત્રો રેશન કાર્ડ ધારકોએ આધારની સાથે ઈ કેવાયસી જલ્દી કરાવવું જોઈએ, નહીં તો મિત્રો તમારી ઘણી યોજનાઓના લાભથી વંચિત રહેવું પડી શકે છે. આ સાથે મિત્રો તમારું નામ પણ રેશન કાર્ડની યાદીમાંથી કાઢી નાખવામાં આવશે. મિત્રો, તમને જણાવી દઈએ કે ખાસ સુરક્ષા અધિનિયમ બે હજાર તેર હેઠળ તમામ રેશન કાર્ડ ધારકો માટે ત્રીસમી ડિસેમ્બર પહેલાં આપેલી એકત્રીસ આપેલી તારીખની અંદર તેને આધાર કાર્ડ સાથે મિત્રો લિંક કરવું જરૂરી છે અને જો લિંક નહીં કરવામાં આવે તો મિત્રો તમારે મોટી ભૂલ તમારી ગણાશે અને મિત્રો તમારું રેશન કાર્ડ જે છે તે બંધ પણ થઈ શકે છે.
તો ત્યાર પછીના સમાચાર વિશે મિત્રો વાત કરીએ તો કૃષિ મંત્રીની ખેડૂતોને મોટી ભેટ. મિત્રો, ધારા ઘાસચારાની અછત અને બગાડ અટકાવવા માટે ચક્કરટર સહાય યોજના અમલમાં આવી છે. ચાક કટર યોજના મિત્રો તેની જાહેરાત કૃષિ મંત્રી રાઘવજીભાઈ પટેલે કરી છે. આ યોજના હેઠળ મિત્રો ઓછામાં ઓછા પાંચ પશુઓ ધરાવતા પશુપાલકોને અઢાર હજાર રૂપિયા સુધીની સહાય ચૂકવવામાં આવશે. અને મિત્રો, કૃષિ મંત્રીએ સ્પષ્ટ કરતા કહ્યું છે કે ઘાસચારાના નાના નાના ટુકડા કરીને પશુઓને નિરણ કરવામાં આવે તો ઘાસચારાનો બગાડ અટકાવી શકાય છે. ખાસ મિત્રો, મંત્રીએ યોજનાના સહાય ધોરણો વિશે જણાવ્યું હતું કે ઓછામાં ઓછા જો પાંચ પશુઓ, પાંચ ઢોરો તમારા ઘરે પશુપાલકોના ઘરે હશે તો મિત્રો પશુપાલકોને રૂપિયા અઢાર હજારની સહાય ચૂકવવામાં આવશે. તો હવે ગુજરાતમાં પડશે કડકડતી ઠંડી. મિત્રો, ગુજરાતમાં પડશે કડકડતી ઠંડી જેની આગાહી કરવામાં આવી છે. ઉત્તર ભારતમાં હિમવર્ષાની પણ મિત્રો આગાહી અંબાલાલ પટેલે કરી છે અને જેને લઈને ગુજરાતમાં ઠંડીમાં વધારો થશે. અંબાલાલ પટેલે મિત્રો વાવાઝોડા સાથે માવઠું પડી શકે છે તેવી પણ આગાહી કરી છે અને બીજી તરફ કડકડતી ઠંડી પણ પડશે તેવું પણ જણાવ્યું છે. અને મિત્રો ડિસેમ્બર મહિનાના અંતમાં એટલે કે આ મહિનાના અંતમાં અંત સુધીમાં જોરદાર ઠંડીનો અનુભવ થશે અને હવેથી મિત્રો ગુલાબી ઠંડીની શરૂઆત પડવા લાગશે અને ઉત્તર મધ્ય ગુજરાત અને સૌરાષ્ટ્રમાં વધુ ઠંડી પડવાની સંભાવના રહેલી છે. વીસ ડિસેમ્બર સુધીમાં મિત્રો ગુજરાતમાં માવઠાની શક્યતા રહેલી હતી, જે મિત્રો વધીને અત્યારે પચીસ ડિસેમ્બર સુધી થઈ ગઈ છે અને પચીસ ડિસેમ્બરથી જાન્યુઆરીની શરૂઆત સુધીમાં ફરી એકવાર કમોસમી વરસાદ પડી શકે છે. મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો ખેડૂતોને મળશે મફત વીજળી. મિત્રો, ગુજરાતના ખેડૂતોને રાતના સમયના બદલે દિવસે વીજળી આપવાની સતત માંગણી સંદર્ભે ઉર્જા મંત્રી કનુભાઈ દેસાઈએ વીજળીની સમસ્યાની રાજ્યના કિસાનો પરેશાન હોવાનું નકારતા શુક્રવારે જાહેર કર્યું કે રાજ્યના ખેડૂતોને ડિસેમ્બર બે હજાર ચોવીસ સુધીમાં દિવસે વીજળી આપવાનું પ્લાનિંગ થઈ રહ્યું છે. એટલે કે મિત્રો હવે માત્ર તમારે એક વર્ષ રાહ જોવી પડશે. જ્યારે મિત્રો અત્યારે સૌરાષ્ટ્રના ત્રણ જિલ્લા એવા છે જે ગીર સોમનાથ, અમરેલી અને જુનાગઢ છે, ત્યાં મિત્રો અત્યારે ચોવીસ કલાક વીજળી આપવા સંદર્ભે અત્યારે કામ ચાલી જ રહ્યું છે. અને મિત્રો સમગ્ર ગુજરાતમાં ચોવીસ બે હજાર ચોવીસ ડિસેમ્બર સુધીમાં દિવસે દરેક ખેડૂતોને વીજળી મળશે તેવું મિત્રો સરકાર પ્રયાસ કરી રહી છે. તો મિત્રો તમારા વિસ્તારમાં રાત્રે વીજળી આવે છે કે દિવસે તે પણ મને કોમેન્ટમાં લખીને જણાવી આપજો. તો મિત્રો આજના પ્રથમ સમાચાર વિશે વાત કરીએ તો તમામ દીકરીઓને મળશે આટલા લાભો. મિત્રો જો તમારા ઘરે દીકરી હોય તો આ વિડીયો, આ સમાચાર તમારે જાણવા ખૂબ જ જરૂરી છે. મિત્રો દીકરીઓ માટે મહત્વની વાલી દીકરી યોજના અંતર્ગત ગીર સોમનાથ જિલ્લામાં વર્ષ બે હજાર બાવીસ ત્રેવીસમાં ત્રણ હજાર પાંચસો પચાસથી વધારે દીકરીઓને વહાલી દીકરી યોજનાનો લાભ મળ્યો છે અને લાભ આપવા માટે અરજીઓ મંજૂર કરવામાં આવી છે. મિત્રો વહાલી દીકરી યોજના અંતર્ગત રાજ્યમાં તમામ દીકરીઓના જન્મદરમાં વધારો કરવા માટે તેમજ કન્યા કેળવણીને ઉત્તેજન આપવાના ઉદ્દેશ્યથી બે ઓગસ્ટ બે હજાર ઓગણીસ બાદ જન્મેલી પ્રથમ ત્રણ સંતાન પૈકીની તમામ દીકરીઓને આ યોજના હેઠળ જે છે તે મિત્રો ત્રણ હપ્તા રૂપે પૈસા આપવામાં આવે છે. આ ત્રણ હપ્તામાં પ્રથમ હપ્તો જ્યારે ધોરણ એકમાં દીકરી પ્રવેશ કરે ત્યારે ચાર હજાર રૂપિયા આપવામાં આવે છે. ત્યારબાદ મિત્રો ધોરણ નવમાં આવે ત્યારે બીજા હપ્તા રૂપે છ હજાર રૂપિયા દીકરીને આપવામાં આવે છે અને દીકરી જ્યારે અઢાર વર્ષની થાય ત્યારે ઉચ્ચ શિક્ષણ અથવા તો લગ્ન માટે ત્રીજા હપ્તા રૂપે એક લાખ રૂપિયાની સહાય મળીને કુલ એક લાખ દસ હજાર રૂપિયાની સહાયની મંજૂર કરવામાં આવી છે આ દીકરીને યોજનાઓની અંદર. મિત્રો, વહાલી દીકરી યોજનાનો લાભ લેવા માંગતા હોય તો અરજીપત્રક વિનામૂલ્યે મહિલા અને બાળ અધિકારીઓની કચેરીએ તથા તો તાલુકા મામલતદારની કચેરીએથી મેળવી શકાય. અને મિત્રો, નોંધનીય છે કે વહાલી દીકરી યોજનાનો લાભ લેવા માટે દીકરીનું જન્મ પ્રમાણપત્ર, આધાર કાર્ડ અને નિયત નમૂનામાં દંપતીનું સ્વઘોષણાપત્ર, દંપતીના લગ્નનું પ્રમાણપત્ર, રેશન કાર્ડની નકલ વગેરે જેવા ડોક્યુમેન્ટ મિત્રો તમારે જોડવાના રહેશે અને આ યોજનાનો લાભ તમે લઈ શકશો, જેમાં તમારી દીકરીઓને એક લાખ દસ હજાર રૂપિયા સુધીની સહાય મળશે.